આવડ જોગડ તોગડ ભીજ હોલ સાસાય હાથ બેરુમાં નાનકડી અમારી જોગ માયા જાનબાઈ, બાપ જાનબાઈ આપા મામડિયા સારણના દીકરી. અને એક જાનબાઈ અમારી દેરડી વાળી કે બાપ પછે ગામ આપા મેઘાણાના દીકરી. જાગતી જોઈ દેરડીના ટીંબે બેઠી છે બાપ. ક્યારેક માના નામ લેજો, ખોડલનું નામ લેજો, જાનલનું નામ લેજો, ધાનલનું નામ લેજો, આવડ પીઠળ વરવડીને યાદ કરજો. એ જાગતી જોત્યું સારણના દીકરી બાપ ભગવતીયું ભેળિયાવાળિયું બધાય માનવના કામ કરે એવી જાગતી જોત્યું માં દેરડી જાનબાઈમાં. એમ કહેવાય છે કે પાણી ભરવા જતા હતા ત્યારે પછી ગામની નદીની માથે માં ત્રાંબા પિત્તળના બેડા માથે હોય અને માતાજી પાણીની માથે સડપ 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 હાલી વહી જતા હતા અને પાણીની માથે બેહી અને માતાજી પાંસકડે રમતા હતા. દીકરીઓ પહેલાં સબે રમતી હતી એમ માં પોતે સબે રમવા માંડતા હતા. આ જગદંબા, આ અખિલ બ્રહ્માંડની ભાંડોદરી એ થઈ થવાની એ કહી શકે અને જે ધાર્યું હોય જગદંબા એ જ થાય, બાકી આપણું ધાર્યું કાંઈ ન થાય. ત્યારે કવિ એમ કે કે માડી તારું ધાર્યું થાય માતાજી, અમારું કાંઈ નો હાલે મારી આઈ ખોડલમાં તારું ધાર્યું થાય, જાનલમાં તારું ધાર્યું થાય, મોંગલમાં તારું ધાર્યું થાય, ભગવતીનું ધાર્યું થાય બાપ. એને જે ધાર્યું ધાર્યું હોય એ જ થાય, બાકી એમાં લોઢા માથે લીટો કે બીજા કોઈથી કાંઈ ન થાય. બાકી જગદંબા એમ કે આમ એટલે એમ જ હોય. માં એમ કે જા બાપ તારી કરોડ દિવાળી એટલે એની કરોડ દિવાળી જ હોય બાપ. અને જગતના શોકમાં ગરીબ હોય કે અમીર હોય, કોઈ પણ હોય બાપ, એ ભગવતીને જો માનતો હોય એટલે ભગવતી એના કોડેથી કામ કરે કરે ને કરે બાપ. આવી જાગતી જ્યોતિના શરણોમાં વંદન કરવાના હોય, ભગવતીને પ્રાર્થના કરવાની હોય કે બાપ તમારા આંગણે દુધાણા હોય, તમારા આંગણે ઘોડિયું બાંધ્યું હોય કે પછી તમારા લીલી વાડીઓ હોય, પણ જગદંબાનો પ્રતાપ હોય, જાગતી જોતો પ્રતાપ હોય તો જ હોય બાપ. અઢારે વર્ણની અંદરમાંથી કાઠી દરબાર હોય, આહિર હોય, સારણ હોય, મેર હોય, રબારી હોય, ભરવાડ હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, જગદંબાને માનતા હોય, એના ઘરે દુધાણા હોય એટલે માનજો કે બાપ જગદંબાનો તમારી માથે પ્રતાપ છે. અને જાગતી જોત નવેખંડ ધરતીની માથે બેઠી છે. નવ લાખ લોબડીયાળી સારણના દીકરીઓ જગતના શોકમાં જન્મા છે. એવી સારણના દીકરીઓના શરણોમાં વંદન કરવાના હોય, એના ભોળા ભાવ ગાવાના હોય. ત્યારે કવિ આપણે કાગબાપુ કહેતા હતા કે માના રૂપના વર્ણન ન હોય બાપ, કે માના તો ગુણ ગાવાના હોય, એના રૂપના વર્ણન ન હોય. માડી મારે ગાવા ગાવા, હે માડી મારે ગાવા ગાવા તારા ગરવા રૂપના ગુણ, માડી મારે ગાવા ગાવા તારા ગરવા રૂપના ગુણ. એવી ભગવતીના ગરવા રૂપના ગુણ ગવાય બાપ, એના પરસા ગવાય. એ જે જગદંબાએ જે કાંઈ કામ કર્યા હોય કે ભાવનગર દરબારને અઢારે ગામ આપ્યા, એ જગદંબાના બાપ એના વંદન કરાય, એના ગુણગાન ગવાય. કે પછી મા જગદંબા આય વરવડીએ દરિયામાં માર્ગ દીધો રા નવઘણને, એ જગદંબા વરવડીને યાદ કરાય, આવડ પીઠળને યાદ કરાય, નવ લાખ લોબડિયાળીને યાદ કરાય બાપ. અને પવિત્ર સારણોના નેહડે નેહડે તો નવ લાખ લોબડિયાળી સારણ જગદંબાઓ જન્મી છે અને હજી જન્મતી આવે છે ને હજી તો બાપ જન્મ છે કે પાટણથી હું પાથરું મોણિયા માથે માટ, તેથી સરવૈયા કુળનો હરા પૂરો થાય. રામ માલિક અભય કરીને આપું અને થર કરીને થાપું, હું નાગલ હરજોગની હિંદવાણું હથ હોય તો આપું બાપ. એ દિવસો હવે બાકી છે. એટલે ક્ષત્રિયો ક્ષત્રિયો રે, સારણો સારણો રે, આહીરો આહીરો રે, અઢારે વર્ણ પોતપોતાનું પોતાવર ઢાળોતા શીખે બાપ. એટલે એક દી જગદંબા માં નાગબાઈ અવતરણ કરવાની છે, કરવાની છે ને કરવાની છે બાપ. તેથી હિંદવાણું હથો જ આપવાની છે. આ જગદંબાના વેણ છે બાપ, મોણિયાવાળી નાગલના વેણ છે કે માં મોણિયાવાળી નાગલ ને જાળી, હે માં મોણિયાવાળી નાગલ ને જાળી, આય રખો પારા ખસે. મોણિયાવાળી નાગલ ને જાળી, માં મોણિયાવાળી નાગલ ને જાળી, આય રખો પારા ખસે, આય રખો પારા ખસે, મારી આય રખો પારા ખસે. માં મોણિયાવાળી નાગલ ને જાળી, માં મોણિયાવાળી નાગલ ને જાળી, આય રખો પારા ખસે બાપ. અઢારે વર્ણના હિન્દુ ધર્મના અને જગદંબા નાગલ જ રખોપા રાખવાની છે બાપ, એટલું યાદ રાખજો. અઢારે વર્ણને કહું છું કે એકવાર માં નાગબાઈનું નામ લેજો અને માં નાગબાઈને યાદ કરજો, એટલે મોણિયાવાળી બાપ આવે બાપ, રોહિશાળાના નેહડાવાળી આવે, ઓખાના થડાવાળી આવે બાપ, વાલોવડના થડાવાળી આવે. સારણની દીકરીને યાદ કરજો એટલે સારણની દીકરી નેહડેથી આવે, આવે ને આવે બાપ. આવો મને ભગવતી માથે ભરોસો છે દિલીપભાઈ, ત્યારે જગદંબાને યાદ કરીએ આપણે.
યાદ કરવી પડે.
હે જગદંબા, એકવાર માં આવે. કોઈ એમ કે માં ન આવે એવું બને નહીં બાપ. એ જગદંબાને એકવાર આવવું પડે, આવવું પડે, આવવું પડે. બોલીએ ખોડીયાર માતની જય.
યાર માત.